તો કાંકરેજના થરા પોલીસે વડાની સીમમાંથી જુગાર રમતા 10 શકુનીઓને ઝડપી પાડ્યા છે. તો બનાસકાંઠાની થરા પોલીસે બાતમીને આધારે રેડ કરી જુગારધામને ઝડપી પાડ્યું છે. ત્યારે થરા પોલીસ મથકના પીઆઈ કેબી દેસાઈ સ્ટાફ સાથે રેડ કરતા 10 ઈસમો ઝડપાઈ આવ્યા હતા. ત્યારે જુગાર રમનારા ઈસમો પાસેથી 2,22,700ની રોકડ રકમ, 7 મોબાઈલ અને 3 સ્વિફ્ટ ગાડી પણ મળી આવી હતી. ત્યારે કુલ 16,63,600ના મુદ્દામાલ સાથે આ 10 વ્યક્તિઓને ઝડપી પાડવામાં સફળતા મળી છે. ત્યારે ઝડપાઈ આવેલા ઈસમો મહેસાણા, કડી, પાટણના રાધનપુર અને સમીના હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે જુગાર રમાડનાર મુખ્ય 2 આરોપી શૈલેષસિંહ દીતુભા વાઘેલા અને મુકેશસિંહ દીતુભા વાઘેલા બંને વડાના રહેવાસી હતા, જે નાસી છૂટ્યા છે. ત્યારે થરા પોલીસે જુગાર ધારાની કલમ 12 મુજબની ફરિયાદ દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.